ગોધરા શહેરમાં સ્કૂલ વાન અભ્યાસ કરવા માટે જતા શાળાના બાળકોની સુરક્ષા સાથે ચેડા થઈ રહ્યા છે, જેમાં ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી સ્કૂલ વાનના ચોંકાવનારા વીડિયો સામે આવી રહ્યા છે. આ વિડીયોમાં સ્કૂલ વાનના ચાલકો નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળી રહ્યા છે, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને મારુતિ વાનમાં બાળકોને ખીચોખીચ ગેસ સિલિન્ડર પર બેસાડવામાં આવી રહ્યા છે, જે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં દેખાય છે કે મારુતિ વાનમાં બાળકોને ખીચોખીચ ભરવામાં આવી રહ્યા છે. વાહનની ક્ષમતા કરતાં પણ વધારે વિદ્યાર્થીઓને બેસાડવામાં આવી રહ્યા છે. વધુ ચિંતાજનક બાબત એ છે કે કેટલાક બાળકોને ગેસ સિલિન્ડર પર પણ બેસાડવામાં આવી રહ્યા છે. આ ગંભીર બાબત સામે આવતા છતાં સ્થાનિક વહીવટીતંત્ર મૌન સેવી રહ્યું છે. બીજી તરફ વાલીઓમાં પણ પોતાના બાળકોને લઈ ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કોઈ અકસ્માત સર્જાય તો તેની જવાબદારી કોની રહેશે તે અંગે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્કૂલ વાનના આવા બે- બેજવાબદાર સંચાલક સામે કડક કાર્યવાહીની માંગ ઉઠી છે. અત્રે ઉલ્લેખનીય છે કે મારુતિ વાનમાં વિદ્યાર્થીઓને ગેસ સિલિન્ડર પર બેસાડીને જોખમી મુસાફરી કરાવતો વીડિયો ગઈકાલે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.